Hello friends, the taste of Kathiyawadi રેસીપીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે બનાવીશું ઉપવાસમાં ખાઈ શકાય એવી ખૂબ જ ટેસ્ટી, ચટાકેદાર અને ઝડપી બનતી એવી સાબુદાણાની ભેળ. ફ્રેન્ડ્સ, આ ભેળ એટલી બધી ટેસ્ટી બને છે તો બાળકો પણ હોશે હોશે ખાય છે અને આ ભેળ ખાવા માટે બાળકો પણ ઉપવાસ રહેશે, બરોબર ને? એટલી બધી ટેસ્ટી બને છે અને આ ઝડપી પણ એટલી જ બને છે. અને આ ભેળ ખાવા એટલી ટેસ્ટી બને છે કે આપણે પેટ ભરાઈ જશે પણ મન નહીં ભરાય. તો ચાલો બનાવીએ સાબુદાણાની ભેળ. અને મારી રેસીપી જો આપને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આ રેસીપી બનાવીને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી. ભેળ બનાવવા માટે મેં અહીંયા 1 કપ સાબુદાણા લીધા હતા અને એને 2-3 પાણીએ સાફ કરી લીધા હતા ધોઈને. અને પોણો કપ, આ જ પોણો કપ મેં સાબુદાણાને 3-4 કલાક પલાળી દીધા હતા. એટલે આપણા આવા સાબુદાણા છૂટા છૂટા થાય, આવી રીતે એકદમ છૂટા થશે. અને હવે આપણે આગળ જોઈએ કેવી રીતે કરવી ભેળ. અહીંયા મેં સાબુદાણાને સ્ટીમ કરવા માટે પાણી ઉકાળવા મૂકી દીધું છે. હવે આપણે સાબુદાણાને સ્ટીમ કરીશું. હવે આપણે એક ડીશમાં ગ્રીસ કરીશું થાળીને, જેથી આપણા સાબુદાણા ચીપકે નહીં એકબીજાને અને એકદમ આપણે સ્ટીમ કરી તોય છૂટા છૂટા રહીએ. આ ડીશ આપણી ગ્રીસ થઈ ગઈ છે. હવે આપણે આમ એમાં સાબુદાણા લેશું આવી રીતે. આવી રીતે આપણે સાબુદાણા ડીશમાં પાથરી દીધા છે. હવે એની ઉપર આપણે 1 ચમચી જેવું તેલ ઉમેરીશું, 1-1.25 ચમચી જેવું તેલ ઉમેરીશું અને સાબુદાણાને ફરીથી આમ કોટિંગ કરી લેશું તેલનું, જેથી કરીને સાબુદાણા આપણા સ્ટીમ થાય ત્યારે એકબીજા સાથે ચોટી ન જાય અને દાણો સરસ મજાનો રહે. ધીરે ધીરે સાબુદાણામાં તેલનું કોટિંગ થઈ ગયું છે. હવે આપણે સાબુદાણાને 2 મિનિટ માટે સ્ટીમ કરવા મૂકીશું. સાબુદાણાને 2 જ મિનિટ આપણે સ્ટીમ કરવાના છે. ઘડિયાળમાં જોઈને વધુ સ્ટીમ નથી કરવાના, નકર આપણા સાબુદાણા ટ્રાન્સપરન્ટ થઈ જશે અને ચોટી જશે. એટલે 2 જ મિનિટ સાબુદાણાને આપણે સ્ટીમ કરવાના છે. હવે 2 મિનિટ થઈ ગઈ છે એટલે આપણે સાબુદાણા ખોલીને જોઈ લઈએ. જો સરસ મજાના બફાઈ ગયા છે અને આપણે ગેસ બંધ કરી દઈએ અને સાબુદાણાને આપણે ઠરવા દઈએ. જો આવા બાફવાના છે, છૂટા છૂટા.
એકદમ નથી કરવાના ટ્રાન્સપરન્ટ, પણ આવા સફેદ રીએ એવા આપણે હવે આ સાબુદાણાને ઠરવા દઈશું. હવે આપણે ભેળ માટેનું મિક્સિંગ તૈયાર કરીશું. જો સાબુદાણા આપણા ઠરી ગયા છે, પણ કેવા સરસ મજાના છૂટા થયા છે. જો આવા જ છૂટા થવા જોઈએ. 2 મિનિટ રાખશો એટલે છૂટા થઈ જશે. હવે આપણે એક બાઉલમાં સાબુદાણા લેશું, બટેટા ઉમેરશું. બાફેલા બે બે નંગ બટેટા લીધા છે, તે આપણે આમાં ઉમેરશું. એક અડધું નાનું મરચું લીધું છે, મીડિયમ તીખું, તમારા ઘરના ટેસ્ટ પ્રમાણે લઈ શકો. કાશ્મીરી મરચું મેં લીધું છે 1 ટીસ્પૂન જેટલું. જો તમે ન ખાતા હો ઉપવાસમાં તો તમે એવોર્ડ કરી શકો છો. અહીંયા મેં 5 ચમચી જેટલો ગરમ મસાલો લીધો છે, તે પણ ઉમેરશું, તેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. એટલો જ 5 ચમચી જેટલો શેકેલ જીરાનો પાવડર છે, તે આપણે આમાં ઉમેરશું. ટેસ્ટ પ્રમાણે વ્રતનું નમક લીધું છે, તે આપણે સ્વાદ મુજબ ઉમેરશું. 2 ચમચી દળેલી ખાંડ છે, તે આપણે આમાં ઉમેરશું. 1 ચમચી જેટલો લીંબુનો રસ છે, તે આપણે આમાં ઉમેરશું અને થોડી કોથમરી. આ બધાને આપણે મિક્સ કરી લઈશું પહેલા. હવે આપણું આ સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. હવે એમાં આપણે દાડમના દાણા થોડાક ઉમેરશું અને પછી સર્વ કરવામાં પણ થોડાક ઉમેરશું. મસાલા સિંગ છે તે પણ આપણે ઉમેરશું. હવે આપણે આમાં રાજકોટ ફેમસ ચટણી ઉમેરશું સ્વાદ પ્રમાણે. ફ્રેન્ડ્સ, આ એટલી બધી ટેમ્પટિંગ લાગે છે અને કલરફુલ લાગે છે કે જોતા જ ખાવાનું મન થઈ જાય, તો જરૂરથી એકવાર ટ્રાય કરજો. એમાં આપણે ખજૂર આમલીની ચટણી પણ ઉમેરશું.
જો કેવી લાગે છે, સરસ મજાની. મન થઈ જાય છે ને અત્યારે જ ખાવાનું જોઈને જ. હવે આમાં આપણે તૈયાર પેકેટ ચેવડાનું આવે છે તે ઉમેરશું. જો તમે વ્રતમાં બહારનું પેકેટ ન ખાતા હોય તો આપણે ઘરે સલી વેફર બનાવી હોય બટેટાની, એનો પણ આપણે ઉમેરી શકીએ ચેવડો, એટલે જરૂરિયાત મુજબ આપણે ઉમેરવાનું. હવે બધું આ મિક્સ કરી લેશું. હવે આપણે આ સરસ મજાનું બધું મિક્સ થઈ ગયું છે. હવે એમાં ઉપરથી આપણે દાડમના દાણા પાછા ઉમેરશું. મસાલા સિંગ ઉમેરશું. થોડોક પાછો આપણે ચેવડો ઉમેરશું. ઉપરથી કોથમરી થોડીક ઉમેરશું. ફ્રેન્ડ્સ, કેવી લાગે છે તમને આ ભેળ? આશા રાખું છું કે આજની આ મારી રેસીપી આપને પસંદ આવી હશે અને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ નહીં કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીના વિડીયો આપને નોટિફિકેશન મળતા રહે.